ગાંધીનગરના પૂર્વ કલેક્ટર અને એસ કે લાંગાની એસીબી દ્વારા સાબરમતી જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે રૂપિયા અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડના અપ્રમાણસર મિલકતોના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર તત્કાલીન કલેક્ટર એસ કે લાંગાને એસીબીએ અપ્રમાણસર મિલકતોના ગુનામાં ધરપકડ કરી છે. લાંગાએ તેમના પુત્ર પરિશિષ્ટ ગઢવી સાથે મળીને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો હતો. મળતી માહિતી મુજબ લાંગા અને તેમના પુત્રે સાણંદની રાઈસ મિલ, બોપલમાં જમીન અને મકાનોમાં રોકાણ કર્યું હતું. અપ્રમાણસર મિલકત કેસમાં લાંગાની પૂછપરછ તેમજ તપાસ માટે અને રિમાન્ડ માટે શુક્રવાર એટલે કે પાંચ જુલાઈના રોજ તત્કાલીન કલેક્ટર એસ કે લાંગાની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ગાંધીનગરના તત્કાલીન કલેક્ટર એસ કે લાંગાએ ગાંધીનગરમાં એપ્રિલ બે હજાર આઠથી સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ દરમિયાન પોતાના કાર્યકાળમાં હોદ્દાનો દુરુપયોગ કરીને મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હતો. એસીબીને તપાસ દરમિયાન એસ કે લાંગા પાસેથી અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડની અપ્રમાણસર મિલકતો મળી આવી હતી, જે અનુસંધાને ગત ઓગણીસમી એપ્રિલના રોજ એસીબીએ ગુનો પણ નોંધ્યો હતો, જેના આધારે ગુરુવારે એસીબીએ એસ કે લાંગાની સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી હતી.